મિત્રો, આપણું જીવન હેતુ અને હેત એ બે બાબતોને વરેલું છે. એટલે કે જીવનમાં કંઈક પામવાની કે મેળવવાની મહેચ્છા સાથે જીવવું અને કોઈને અઢળક પ્રેમ કરવા માટે જીવવું. પણ જો કોઈ જીવનનો ઉદ્દેશ જ કોઈને પ્રેમ કરવાનો બની જાય તો એક અમર પ્રેમ કથાનું સર્જન થઈ જાય. પ્રેમીને પામવું કે તેને મળવું એ જ જીવન ધ્યેય બની જાય. કુદરત પણ આવા જ જીવનનો સંદેશો આપે છે. પાણી ધોધ રૂપે પછડાઈને પથ્થરને મળે છે, પછી નદી બની દરિયામાં જઈ વરાળ બની પાછું વરસાદ રૂપે વરસી ધોધ બની ફરી પથ્થરને મળે છે. અને આ જ ઘટના મારામાં એક વિચાર સ્ફુરે છે. પાણીને પથ્થરનો પ્રેમ કોણ જાણે કેવો, પાણી ને પથ્થરનો પ્રેમ કોણ જાણે કેવો, પળભરના મિલન માટે ભવભવનો ફેરો, પળભરના મિલન માટે ભવભવનો ફેરો. પાણી અને પથ્થરનો પ્રેમ કોણ જાણે કેવો, પળભરના મિલન માટે ભવભવનો ફેરો. Thank you.